જય માતાજી બધા ભાઈઓને. આજે આપણે દવા છાંટવાની છે મગમાં. તો ચાલો હવે આપણે દવાનો ડોઝ બનાવવાનો છે, તો દવા ડોઝ બનાવી નાખીએ. જો આ દવા બનાવીએ છીએ, ડોઝ બનાવ્યો છે, તરી પપનો છે. આ ભાઈ જો હલાવે છે, જોઈ લો આ દવા બની જઈ છે. આપણે આ મગમાં દવા છાંટવાની છે. પંદર વીઘાના મગ છે. હવે તૈયાર થઈ ગયા છે, દવા છાંટવાની છે મગમાં. હાલો હવે દવા છાંટવા જઈએ.
હમ.
જો આપણે દવા છાંટવાનું ચાલુ થઈ ગયું છે. મધની માખી બહુ છે. એક તો મધની માખી કડી છે, પૈસા કડી છે. બસ લઈ લઈ. જો આ ખલ લઈ લીધું છે મેં અને મગમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. મારા ગાડી બંધાવા આવ્યો છું એટલે, નકર હું દવા છાંટું છું. જો વાડિયા છે ને તાર ફેન્સિંગનું કામ ચાલુ છે. આ જો પેલો ખાડો રસિકભાઈના નામનો, આ બીજો દેવાયત ખવડ.
એટલે જાને શું પોતે ઠોકા કન્યાના ધંધા તાવા હોય. હાલ ભાઈ હાલ, લીટી થાય છે. વિદાય લે, વિદાય, વિદાય લે.
જો આ શું નામ તારું શું? દેવાયત કહીને તો બધા ઓળખે છે તને. પછી
એટલે સુનિલ મારું નામ છે, તું વિદાય લે ને અહીંથી, વિદાય લે, વિદાય.
આ જો આ સુનિલભાઈ ગયા, આ મહેન્દ્રભાઈ અમારે જોબાળાથી ભાણો અમારે.
જોબાળા ઓનલી ફોર.
હા
કાંદો અચંદો કાંદો.
હા અમારે નામ બોલો ભાઈ તમારું. ચંદુભાઈ.
ચંદુ ચંદુ બોટાદ.
શેલો ખાડો આમનો,
પૂર્ણાવતી હવે.
એટલે આ ખાડા ગળાય છે પણ એમના નથી હો, આ થાંભલા ખોડવાના છે.
તાર તાર પેન્શન માટે મળો.
મહેન્દ્રભાઈ જોબાળવા, મોબાઈલ નંબર હું તમને આપી દઈશ પછી. એના દવા છાંટવી. હા જો પપ થોડોક ખાલી, આ થોડુંક રહી ગયું હતું ને એટલે. જો આ બધા આરામ કરે છે માણસો, ખાડા ખોઈ જ નાખ્યા છે અને અમે દવા છાંટ લીધી છે. હા જો.